ચલો, આપણે નવોદયના ક્લાસમાં ધોરણ પાંચના જે વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા એની માટે ગણિતનું ચોથું ચેપ્ટર અવયવ અને ગુણક તથા તેના ગુણધર્મો આજે શીખવાના છે. તો પહેલો આપણે જોઈએ નિયમ કે જ્યારે ભાજ્ય સંખ્યાને ભાજક વડે, એટલે ભાજ્યને ભાજક વડે નિશેષ ભાગી શકાય, એટલે શેષમાં શૂન્ય આવે છે, ત્યારે તે ભાજકને આપણે શું કહીશું? વિભાજક. જ્યારે નિશેષ સંખ્યા આવે ત્યારે એ ભાજક હોય એ વિભાજક બની જશે અને જે ભાજ્ય હોય એ વિભાજ્ય બની જશે. કઈ રીતે આપણે સમજીએ? અહીંયા જો પચીસ ભાગ્યા પાંચ કરીએ, પચીસ ભાગ્યા પાંચ તો પાંચ પાંચ પચીસ, તો પચીસ માંથી પચીસ જાય એટલે શું વધ્યું? જીરો. તો અહીંયા શેષ શું આવે? જીરો. જીરો શેષ આવે એટલે એને નિશેષ કહેવાય. આ નિશેષ એને કહેવાય તો આ ભાજક પાંચ હતો એ આપણો શું બની જશે? વિભાજક. અને આ પચીસ એ આપણો ભાજ્ય હતો એ શું બની જશે? વિભાજ્ય. હવે જો તમે જો બત્રીસ ભાગ્યા પાંચ કરો તો પાંચ છ ત્રીસ, બત્રીસ માંથી ત્રીસ ગયા એટલે કેટલા વધ્યા? બે. તો બે એ શું વધ્યું? શેષ. તો એ નિશેષ જવાબ આવતો નથી. તો આ ભાજ્ય છે ભાજ્યનો ભાજ્ય રહેશે, ભાજક એ ભાજકનો ભાજક રહેશે. એ ભાજક વિભાજક ક્યારે બને? શેષમાં જીરો આવે ત્યારે બને. અને ભાજ્ય વિભાજ્ય ક્યારે બને? કે શેષ નિશેષ બને ત્યારે. ચલો બીજો નિયમ જોઈએ. જે સંખ્યા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય, એટલે આપેલી જે સંખ્યા હોય એ સંખ્યાને આપેલી સંખ્યા વડે નિશેષ ભાગી શકાય ત્યારે તે સંખ્યા આપેલી સંખ્યાનો અવયવ એટલે વિભાજક વિભાજ્ય કહેવામાં આવે છે. હવે જો ઉદાહરણ તરીકે ત્રીસ સંખ્યા લઈએ તો ત્રીસ ને કોના કોના વડે ભાગી શકાય? તો એક વડે, બે વડે, ત્રણ વડે, પાંચ, છ, દસ, પંદર ને ત્રીસ. આ બધા જ ત્રીસના અવયવો છે. હવે તમને એવું પૂછે કે બધા ત્રીસના અવયવ છે તો ત્રીસના અવયવને આપણે કઈ રીતે ગોઠવ્યા છે? તો ત્રીસના અવયવને આપણે ચડતા ક્રમમાં ગોઠવેલા છે, જેમાં બે, ત્રણ અને પાંચ એ મૂળ અવયવો છે. મૂળ અવયવો એટલે આપણે જે પહેલા પહેલા ચેપ્ટરમાં કે બીજા ચેપ્ટરમાં શીખ્યા ને, મૂળ અવયવ એટલે અવિભાજ્ય અવયવ કહેવાય છે. તો એ અવિભાજ્ય અવયવની સંખ્યા કેટલી છે? ત્રણ. તો તમને આવું પણ પૂછે કે ત્રીસના અવયવ કેટલા, તેમાંથી મૂળ અવયવ અથવા અવિભાજ્ય અવયવ કેટલા? તો બે, ત્રણ અને પાંચ એ આપણા મૂળ કે અવિભાજ્ય અવયવ થશે. ઓકે, જે નિયમ હતો ને એમાં એક એ દરેક સંખ્યાનો અવયવ છે. એક એ એક્સ વાય ઝેડ દરેક સંખ્યાનો અવયવ છે અને દરેક સંખ્યાનો એનો પાછો નાના નાનો અવયવ એક છે. જે અવયવની શરૂઆત કેટલી થશે? એક. બીજું, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યા શું પોતે પોતાનો અવયવ છે અને દરેક સંખ્યાના મોટા મોટો અવયવ એ પોતે સંખ્યા છે. પછી ત્રીજો નિયમ જો દરેક સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં હોય, અવયવો અનંત સુધી હોતા નથી, એ અવયવોની સંખ્યા લિમિટમાં નિશ્ચિતમાં હોય છે. બરાબર?
આપણે ચોથું ચેપ્ટર છે અવયવ અને તેના ગુણકો અને એના ગુણધર્મો. એની અંદર આગળ જોઈએ, ત્રીજો પોઈન્ટ આપણે બાકી હતો. તો ત્રીજો પોઈન્ટ એટલે કે કોઈ પણ સંખ્યાને તે જ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યાને તેનો વર્ગ કહે છે. તો એ આપણે વર્ગ શીખવાનો છે. વર્ગ આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. વર્ગ એટલે શું? તો એની એ સંખ્યાનો એની એ સંખ્યા સાથેનો ગુણાકાર. એટલે કે આઠ છે તો આઠ નો આઠ સાથે ગુણાકાર કરો, તો આઠ નો આઠ સાથે ગુણાકાર કરો એટલે કયો જવાબ આવ્યો? ચોસઠ. તો આઠ નો વર્ગ શું બનશે? ચોસઠ. તો ચોસઠ એ આઠ નો વર્ગ છે, જ્યારે આઠ એ ચોસઠ નું વર્ગમૂળ છે. ચોસઠ નું વર્ગમૂળ છે. તમારે આ યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યા હોય તો દસ નો દસ સાથે કરો તો દસ દસે સો, ચાર નો ચાર સાથે કરો ચોકો ચોકો સોળ, બરાબર? આ બધાને શું થશે? વર્ગ થશે. હવે આ દાખલા ગણ્યા પછી હું તમને બે દાખલા આપું છું, જોઈ શકો છો કઈ રીતે આવે છે. તો અહીંયા તમને જે આપણે પોઈન્ટ શીખવાડે એ પોઈન્ટ પ્રમાણે છે. બસો દસ ના અવિભાજ્ય એટલે મૂળ મૂળ સંખ્યાના અવયવની સંખ્યા કેટલી છે? તો ઓપ્શનમાં બે, ત્રણ, ચાર અને પાંચ આ બધા આપેલું હોય. અવયવ તો તમને ઘણા બધા મળશે, પણ એમાંથી મૂળ અવયવ કેટલા છે એ જોવાનું, બરાબર? જેમ કે જો અહીંયા બસો દસ ના અવયવ તમે થોડા કર્યા છે, એકના એક આવો, બે આવો, ત્રણ, પાંચ, છ, સાત, દસ, ચૌદ, પંદર, એકવીસ સુધી કર્યા. પછી મેં આગળ કર્યા નથી કારણ કે આપણો જવાબ અહીં મળી જાય છે. હવે તમારે એ જોવાનું કે આ અવયવમાં મેં તમને આગળ કસોટી શીખવાડેલી છે, એ કસોટીના આધારે તમે કરી શકશો. તો બસો દસ ના આ જે અવયવ મળ્યા ને એમાંથી જો એક એ જે તટસ્થ છે એ કશામાં આવશે નહીં, તો બે, બે ના બે જ અવયવ છે ફક્ત, એટલે એક મૂળ આવશે અવિભાજ્ય, ત્રણ એક એરો મૂળ આવશે, પાંચ એ મૂળ આવશે અને સાત, એમ ચાર અવયવો જે છે એ આ મૂળ અવયવ છે અને અવિભાજ્ય સંખ્યાના અવયવ, એટલે આપણો ઓપ્શન સી આવશે. આ પ્રશ્ન બે જો, નીચેનામાંથી કઈ સંખ્યાને ત્રણસો સોળ નો વિભાજક, આપણે આગળ પોઈન્ટ શીખ્યા એ માટે વિભાજક અવયવ નથી. વિભાજક એટલે શું કહેવાય? કે જે ભાજક હોય એના વડે ભાજ્યને નિશેષ જવાબ આવે એને આપણે વિભાજક કહીશું. જેમ કે ઓપ્શનમાં એમાં એક, આઠ, ઓગણએંસી અને એકસો અઠ્ઠાવન આપ્યા છે. તો આ બધા લેવા માટે શું કરવાનું? તો એક તો બધાના ઘડિયામાં આવે છે, એ તો નિશેષ જ આવશે, એને જોતા નથી. આઠ જોઈએ તો ત્રણસો સોળ ભાગ્યા આઠ કરો તમે, ત્રણસો સોળ ભાગ્યા આઠ તો જવાબ આવશે ઓગણચાલીસ અને નીચે શેષ વધે છે ચાર. શેષ વધી જોઈએ નહીં, શેષ વધે તો વિભાજક કહેવાય નહીં. બીજો જવાબ, બીજો ત્રીજો ઓપ્શન જો ઓગણએંસી વાળો, તો ત્રણસો સોળ ભાગ્યા ઓગણએંસી કરો તો ઓગણએંસી ગુણ્યા ચાર કરો એટલે તમને ત્રણસો સોળ મળે છે. તો એનો જવાબ શું આવ્યો? શેષ જીરો. તો આ આપણો વિભાજક થશે. એ રીતે એકસો અઠ્ઠાવન છે તો એકસો અઠ્ઠાવન દૂર કરો એટલે ત્રણસો સોળ મળે છે. એટલે આ એક, આ બે અને આ ત્રણ, આ ત્રણે ત્રણ વિભાજક છે. તો આપણો જવાબ આવશે સી, સી આ બી આઠ, આઠ એ વિભાજક નથી. ઓકે.